અત્યારે ઓનલાઈન નોકરીના નામે છેતરપિંડીના કિસ્સાઓ સતત વધી રહ્યા છે. સુરતમાં પણ આવો જ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જે ટેલિગ્રામ પર વર્ક ફ્રોમ હોમ આપવાનું જણાવી હોટલના ઓર્ડર કરવાના ટાસ્ક પૂરા કરવાથી કમિશન આપવામાં આવશે તેવી લોભામણી લાલચ આપી 7,50,042 રૂપિયા પડાવી છેતરપિંડી આચરી હતી, જેથી સાયબર ક્રાઇમ સેલે આરોપીને ઝડપી પાડ્યો છે. તારીખ 11/1/2024થી તારીખ 26/2/2024 દરમિયાન સંડોવાયેલા આરોપીએ અલગ અલગ ટેલિગ્રામ આઈડી પરથી વાત કરી બેંક એકાઉન્ટ ધારકોએ પૂર્વ આયોજિત કાવતરું રચી ફરિયાદીને વર્ક ફ્રોમ હોમ આપવાનું જણાવી હોટલના ઓર્ડર કરવાના ટાસ્ક પૂરા કરવાથી કમિશન આપવામાં આવશે તેવી લોભામણી વાતો કરી હતી. બાદમાં ફરિયાદીના નામની વેબસાઇટમાં યુઝરનેમ તથા પાસવર્ડ બનાવી આપી તેમાં અલગ અલગ હોટલના ઓર્ડર કરવાના ટાસ્ક પૂર્ણ કરાવી સૌપ્રથમ 1042 કમિશન આપી, ત્યારબાદ ફરિયાદીને અલગ અલગ ટાસ્ક પેટે તથા ડિલક્સ ઓર્ડર જનરેટ કરી તેના પેટે રૂપિયા ભરવા જણાવ્યું હતું. ફરિયાદીએ તેઓના જણાવ્યા મુજબ અલગ અલગ બેંક એકાઉન્ટમાં કુલ રૂપિયા 7,50,042 ટ્રાન્સફર કર્યા હતા, જેમાંથી ફરિયાદીએ 55,360 વિડ્રો કરવા દઈ બાકીના 6,94,682 તથા કમિશનના રૂપિયા વિડ્રો ન કરવા દઈ ફરિયાદી સાથે છેતરપિંડી કરી ગુનો આચરવામાં આવ્યો હતો. સમગ્ર ગુનામાં તપાસ દરમિયાન ગુનામાં સંડોવાયેલા આરોપી જિગ્નેશ ઉર્ફે જીગો જયંતિભાઈ આહલપરાને શોધી કાઢી આજરોજ પોલીસે અટકાયત કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે.
ક્રાઇમ બ્રાન્ચ surat શહેર, નાયબ police commissioner Shri, crime branch Surat શહેરનાઓની સૂચના અનુસંધાને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર શહેરના નાગરિકો સાથે વિવિધ પ્રકારના ફાઇનાન્શિયલ ફ્રોડ કરી વિવિધ પ્રકારની એમો અપનાવીને સાયબર ગુનાનો નાગરિકોને ભોગ બનાવનાર આરોપીઓને શોધી કાઢવા માટે સૂચના આપવામાં આવેલ. તે અનુસંધાને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદી શ્રી શશિકાંતભાઈ સવાણીની ફરિયાદ લઈ ગુનો નોંધવામાં આવેલ હતો, જેમાં ફરિયાદીશ્રીને ઘેર બેઠા કમાણી કરવાની લાલચ આપી ટેલિગ્રામ આઈડી પરથી તેઓનો સંપર્ક સાધી ટાસ્ક ફ્રોડનો તેઓને ભોગ ટાસ્ક ફ્રોડની કામગીરી આપવામાં આવેલ હતી, જેની અંદર તેઓને વિવિધ હોટલના બુકિંગ કરવાનું એક ટાસ્ક આપવામાં આવ્યું હતું. એ અનુસંધાને તેઓને ભોળવીને તેઓની પાસેથી ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરાવી લગભગ 7,50,000 રૂપિયા જેટલી માતબર રકમ ઓનલાઈન વિવિધ એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવી હતી. તે અનુસંધાને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર ટેકનિકલ સર્વેલન્સ અને પોલીસની મહેનતના આધારે આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપીનું નામ છે જિગ્નેશ આહલપરિયા. તેઓ મૂળ એકાઉન્ટ ધારક છે, જેઓએ આ ફાઇનાન્શિયલ ફ્રોડ માટે પોતાનું એકાઉન્ટ રૂપિયા 12,000 લઈને આગળ ભાડે આપેલ હતું. તેઓની હાલમાં વધુમાં પૂછપરછ ચાલુ છે, જેથી આગળના આરોપીઓને પકડી શકાય તે માટે હાલ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
સર, ટાસ્ક શાનો આપવામાં આવ્યો હતો?
ટાસ્ક બુકિંગનો આપવામાં આવ્યો હતો, હોટલ બુકિંગનો. એના માટે એક વેબસાઇટની પણ લિંક અરજદારને આપવામાં આવી હતી. શરૂઆતમાં અરજદારને થોડું કમિશન પણ એમના એકાઉન્ટમાં, એમના એસબીઆઈ બેંકના એકાઉન્ટમાં વિડ્રો કરવા દેવામાં આવ્યું હતું. ત્યારબાદ અરજદારને એવી રીતે ફોસલાવવામાં આવ્યા કે જો તમે એકાઉન્ટમાંથી કમિશન વિડ્રો નહીં કરો તો તમને બમણું કમિશન મળશે, બમણા રૂપિયા મળશે. એવી રીતે અરજદાર પાસે અલગ અલગ બેંક આ ટાસ્ક કરવા માટે પણ તેમની પાસે પૈસા જમા લેવામાં આવતા હતા. પછી એમના એકાઉન્ટની અંદર બમણા પૈસા શો થતા હતા, જેથી અરજદાર લોભામણી જાહેરાતના લીધે લલચાઈ ગયા. આજે કુલ 7 બેંક એકાઉન્ટની અંદર પૈસા જમા થયા હતા. અરજદારે જે ટ્રાન્સફર કર્યા હતા એમાં ફેડરલ બેંક છે, ઇન્ડસઇન્ડ બેંક છે અને AU small finance bank, Gujarat, Maharashtra, West Bengal, UP, Andhra Pradesh, Maharashtra વગેરે જગ્યાઓના આ બેંકના જે ખાતા છે એની અંદર આ રૂપિયા ટ્રાન્સફર થયેલા છે. વધુ તપાસ આગળ ચાલુ છે.